નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત એસટી નિગમના Palanpur વિભાગે એપ્રેન્ટિસ એક્ટ 1961 હેઠળ મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. વિભાગમાં મિકેનિક ડીઝલ અને હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટરની જગ્યાઓ માટે એપ્રેન્ટિસ તાલીમાર્થીઓની ભરતી કરવામાં આવશે. ઉમેદવારો માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ 10 પાસ અને આઈટીઆઈ પાસ નિર્ધારિત કરવામાં આવી છે. ઈચ્છુક ઉમેદવારોએ સૌપ્રથમ વેબસાઇટ પર રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. રજીસ્ટ્રેશનની હાર્ડ કોપી સાથે જરૂરી દસ્તાવેજોમાં એલસી, માર્કશીટ, આઈટીઆઈ સર્ટિફિકેટ, જાતિનું પ્રમાણપત્ર, પોલીસ ક્લિયરન્સ સર્ટિફિકેટ, બે પ્રતિષ્ઠિત વ્યક્તિઓના ચારિત્ર પ્રમાણપત્ર અને પાસપોર્ટ સાઇઝના ફોટા જમા કરાવવાના રહેશે. અરજી સ્વીકારવાનો સમયગાળો 4 ફેબ્રુઆરીથી 15 ફેબ્રુઆરી 2025 સુધીનો છે. ઉમેદવારો સવારે 11થી સાંજે 4 વાગ્યા સુધી જાહેર રજાના દિવસો સિવાય Palanpur એસટી વિભાગીય કચેરી, Aroma Circle, GD Modi College સામે આવેલી વહીવટી શાખામાં અરજી જમા કરાવી શકશે. નિર્ધારિત સમય બાદ રૂબરૂ, ટપાલ કે અન્ય કોઈ માધ્યમથી મળેલી અરજીઓ માન્ય ગણવામાં આવશે નહીં તેવું વિભાગીય નિયામક દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે.